ઓ સુરેશભાઈ, ક્યાં કમાઓ તમે?
હા હા, એની માને વેચે જો અઠવાડિયાથી આ કુલર લઈ આવ્યો છું, તોડી નાખ્યું, હાલતું જ નથી, હવા જ નથી ફેંકતું.
પણ નો હોય, પણ તમે નો હોય એના કુલર નો લેતા હોય, Leeva એર કુલર માં આવો, તમને હાલો ઓલા બતાવો તમને કુલર કેને કહેવાય. આવો તમે.
એમાં હવા આવશે ને?
અરે હવાઈ આવશે ને કુલિંગ આવશે, ગેરંટી.
ગેરંટી તો બતાવો.
અરે Leeva એર કુલર ની ગેરંટી.
હાલો.
હાલો મારી ભેગા.
એમ નહીં, આ બધા બોક્સ છે ને, આટલા બધા બોક્સ,
આ બોક્સ નથી, એર કુલર છે, Leeva કંપનીના એર કૂલર છે. અને એક બે, હા એક બે કુલર નથી, જોવા સ્ટોક ભર્યો છે હજારો મોઢે, હજારો મોઢે.
એર કુલર હજારો મોઢે, તો આટલા બધા લેવા આવે કોઈ?
અને આ લેક છે આખા ગુજરાતમાં જ નહીં, ઇન્ડિયામાં વેચે છે આપણે Leeva એર કુલર.
પણ એમ નહીં, આ તો તમે એસેમ્બલ કરતા હશો, નામ તો અત્યારે બધા લખી નાખે.
સાહેબ છે ને નામ લખેલું ન હોય, આમાં જોવા નામ લખેલું છે ને, આમાં જો પાછળ આર લગાડેલો છે. આમાં ગવર્મેન્ટમાં એક આર લગાડવો ને એટલે રજીસ્ટર Leeva કંપની છે અમારી.
એટલે આ રજીસ્ટર્ડ કંપની છે.
રજીસ્ટર કંપનીના આઠ વર્ષથી અમે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ સાહેબ.
વાહ, તો તો ભાઈ કઈ ઘટે જ નહીં. એટલે આ ઓરિજિનલ જ છે, ગેરંટી વોરંટી સાથે.
ઓરિજિનલ ગેરંટી વોરંટી ના ઘરે આવીને રિપેરિંગ કરી જશું તમારે ક્યાંય પણ.
નહીં તો હવે મને એ કહો કે આમાં કયા કયા મોડલ છે અત્યારે આપણી પાસે?
હા તમે જો અહીંથી ચાલુ થાય છે બાર ઇંચ થી લઈને આપણી પાસે છે ને ત્રીસ ઇંચ સુધીના કુલર છે. તમે જો આપણી પાસે એક બે આ બાર ઇંચના કુલર છે બધા, ઘરમાં ઓફિસમાં બધે ચાલે.
આ બધા કેટલા ઇંચના? આ ઓફિસમાં, ઘરમાં આ ચાલે. પછી આ એનાથી ઊંચા, આ કેટલા ઇંચના છે?
આ છે ને એમાં જ બાર ઇંચ થી લઈને આ પછી આ સોળ ઇંચના કુલર છે.
આ સોળ ઇંચના કુલર છે,
હા, જે નાનો મોટો હોલ હોય આપણે ઘરમાં તો એના માટે આ કરી શકાય.
બરોબર. ઓસરીમાં ને લોબીમાં ને એમાં આ ચાલે.
બસ હા ચાલે.
આ સોળ ઇંચના,
સોળ ઇંચના ને સિત્તેર લીટર ટેન્ક આવે આમાં, સિત્તેર લીટરની ટેન્ક આવે.
આ સિત્તેર લીટરની. પછી આ
આ છે ને આપણે લેટેસ્ટ મોડલ બનાવેલા છે. તમારે છે ને બહુ વધારે કુલિંગ જોતું હોય ને તો આની ઉપર તમે બરફ નાખો ને તો પણ બહુ વધારે કુલિંગ થાય.
આમાં બરફ ને નીચે પાણી.
નીચે પાણી.
વાહ, આ નવું જ મોડલ લઈ આવ્યો એમ ને?
નવા મોડલ આવ્યા છે, જોવો સાહેબ કેવા છે.
એમાં ઉપર ટફન છે શું?
આ છે ને ગ્લાસ ટોપ કહેવાય.
વાહ.
નવા નવી ટેકનોલોજી છે એર કુલરમાં કે ગ્લાસ ટોપ વાળા એર કુલર.
અને પછી આ મોટા મોટા જે એ છે ને માટેના?
આ બધા એનાથી મોટા માની લ્યો કે તમારે ઘરે ફેક્ટરી ફેક્ટરી હોય છે, ફેક્ટરીમાં તમારે એમ્પ્લોય માટે રાખવો હોય એના માટે છે. નાના મોટા જે પ્રસંગમાં તમે જોયા હશે કે ટેન્ટમાં આપણે મોટા મોટા કુલર રાખીએ છીએ. તો આ બધી એક કોમર્શિયલ સિરીઝ છે લીવાની.
હા હા. તો આપણી પાસે નાનામાં નાના કેટલા લીટર થી ક્યાં સુધીના હોય?
આપણી પાસે બાર ઇંચ થી લઈને ત્રીસ ઇંચ સુધીના કુલર છે. જેમાં લીટરમાં વાત કરું ને તો ત્રીસ લીટર થી લઈને બસો લીટર સુધીના કુલર Leeva એર કુલર બનાવે છે.
બસો લીટર સુધીના?
બસો લીટર સુધીના સુરેશભાઈ
તો બસો પાંચસો માણસનો પ્રસંગ હોય એમાંય ચાલે.
ચાલે ચાલે. અને બધે ઓલ ઓવર ગુજરાતમાં ટેન્ટમાં તમે ક્યાંય ને ક્યાંય છે ને કાળા કુલર કે જોયા જશે, લીવાના એર કુલર બધે જ વેચાઈ જશે.
અને આ આવડું મોટું રહ્યું એ કયું કુલર?
આ જ કુલરની વાત કરતો તો આ જ કુલર છે લીવાના ટેન્ટ એર કુલર.
શું વાત છે,
ત્રીસ ઇંચનો પંખો આવશે, એકસો સાઠ લીટર અને બસો લીટરમાંની ટેન્ક કેપેસિટી આવશે.
બસો લીટર પાણી સમય વિચાર કરો ને, એમાં કુલિંગ તો જબરદસ્ત આવે ને, કાંઈ ઘટે જ નહીં.
કુલિંગ તો એક નંબર આવશે સાહેબ.
અને અહીંયાથી તો આપણે નામ તો દઈ એટલા ઓછા પડે. Rajkot, જામનગર, જુનાગઢ, વડોદરા, સુરત, તમે કોઈ પણ સિટીમાં રહેતા હોય, Leeva કંપનીના તમને એર કૂલર બધી જ દુકાનોમાં જોવા મળે છે.
બધી દુકાને જડા પડશે, ખાલી ગુજરાત પૂરતું સીમિત નથી. તમે છે ને રાજસ્થાન વહી જાઓ, એમપીમાં વહી જાઓ, યુપીમાં વહી જાઓ, નીચે તમિલનાડુ, આંધ્રપ્રદેશ, બધે જ આપણા ડીલર ડિસ્ટ્રીબ્યુટર અવેલેબલ છે Leeva કંપનીના સાહેબ.
Leeva કંપનીના. વાહ ભાઈ, હવે તો તમારા ઘરમાં, ઓફિસમાં, ફ્લેટમાં, કોઈ પણ જગ્યાએ, હોટલ હોય, રેસ્ટોરન્ટ હોય, કોઈ પણ જગ્યાએ ઠંડી હવા એર કુલરની ખાવી હોય તો Leeva કંપનીના જ એર કુલર વાપરવાના. અને હવે રાજકોટમાં આપણે કોઈને ખરીદી કરવી હોય તો કઈ જગ્યાએ આવવાનું?
રાજકોટમાં આપણે બે જગ્યાએ યુનિટ છે. મેન્યુફેક્ચરિંગ યુનિટ એસી ફૂટ રોડ ઉપર આજી વસાહત પાંચમાં અજય વેબ્રિજની સામે, અને બીજા આપણો યુનિટ છે માંડા ડુંગર ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં દીન દયાલ શેરી નંબર ત્રણમાં ગોકુલ સ્કૂલની સામે.
અને નાનો મોટો કોઈને બિઝનેસ કરવો હોય, કોઈ ઇલેક્ટ્રોનિકનો બિઝનેસ કરતા હોય, કોઈને નાના ભાઈએ નવા ધંધાની શરૂઆત કરવી હોય તો અહીંયાથી એર કુલર તમારે જેટલા જ હોય એટલા હોલસેલ ભાવમાં મળી રહેશે. અહીંયાથી તો ખટારા મોઢે સપ્લાય કરવામાં આવે છે,
ખટારા મોટે કન્ટેનર જ જાય છે આપણી પાસેથી.
કન્ટેનર જ જાય છે. અને હવે તો ભાઈ રિટેલમાં આપે છે. તમારે તમારા ઘર માટે એક કુલરથી પાંચ કુલર લઈ જવો હોય, બસો પાંચસો જેટલા પણ કુલર જોઈ અહીંયાથી તમને મળી રહેશે. એટલે મારા વાલીડાઓ, સારામાં સારી ઠંડી હવા ખાવી હોય તો તમારે અહીંયા પહોંચી જવાનું.